બાબા કેદારનાથના દર્શન કરીને પાછળની ઘાટીમાં કર્યું ખતરનાક ટ્રેકિંગ ને હાલત થઈ ગઈ ખરાબ. સાંજના બાબા કેદારના દર્શન કરીને બીજી વાર મળી ગયો આરતીનો લાવો અને પછી કર્યા ગુરુ શંકરાચાર્યની સમાધિના દર્શન. કેદારનાથ બાબાના દર્શન કરીને કાલભૈરવ બાબાના દર્શન કરો ને તો જ તમારી યાત્રા પૂરી થાય છે. કેદારનાથ મંદિરથી એક કિલોમીટર ઉપર છે કાલભૈરવ બાબાને. અમે ત્યાં દર્શન કરીને અમારી યાત્રા પૂરી કરી. અહીંયાથી નીચેનો નજારો કંઈક આવો છે ને ટેન્ટમાં આવીને શેકી સિંગ. બીજા દિવસે હવારે ટેન્ટ ખોલીને જોયું કાં દેખાણો કેદાર ઘાટીનો મસ્ત નજારો. આવા મસ્ત નજારામાં ગુડ મોર્નિંગ થઈ ગયું ને કપડાં બદલાવીને થઈ ગયા ટ્રેકિંગ કરવા હાલતા. મસ્તી કરતા કરતા આગળ જતા ને ઘોડા દેખાય એટલે મારા મિંદ્રી જેવા ભાઈબંધને પાડવા હોય એની હારે ફોટા.
ચાલે તું.
હવે બધાએ પાખું પોળે કરતા એટલે મેં જરાક પાખું પોળે કરી દીધી. પછી ધીમે ધીમે થઈ ગયા આગળ હાલતા ને મસ્ત ઝરણાનું પાણી પીને ફરી એકવાર કરી પાંખો પોળે.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો, ફોલો કરી લો. કાલ દેખાડીશ બે હજાર તેરમાં બાઢ આવી હતી એ જગ્યા અને કેદારનાથ ઘાટી ઉપરનો બરફ.